આપણે આપણું જોતા નથી, સ્વધર્મ પોતાનો ધર્મ જોવાનો છે એ નથી જોતા, પણ સામેવાળાનું જોયા કરીએ છીએ, એને બતાડે રાખે, તું આમ, તું તેમ, તું ફલાણો, તું ઢીકણો. આમાંથી બહાર આવી જાઓ, પણ એ થતું નથી. એટલે પછી આપણે બધા દુઃખી. ના ના, આ તો વહુનું કામ હતું, વહુએ કરવું જોઈએ. ના ના, આ તો સાસુનું કામ, સાસુએ ના કરવું જોઈએ, બધી મારી જ ફરજ. બ્લેમ ગેમ રમે એ કૃષ્ણ નહીં. કૃષ્ણ બીકોઝમાં નથી જીવતો. આપણે બધા બીકોઝમાં જીવીએ છીએ. સવારથી ઉઠીએ ને રાત્રે સૂઈ જઈએ ત્યાં સુધીમાં આજે ગણજો, કાલે ગણજો કે કેટલી વખત because બોલીએ છીએ. Because of traffic, because of him, because of her, because of that, because of mobile, because of this, because, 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 કારણ કે, કારણ કે, કારણ કે. હે, be the cause is Krishna. કોઈની ખુશીનું કારણ આપણે બન્યા, બની શક્યા તો કૃષ્ણ, નહીતર નહીં. ગોતવા જવાની જરૂર જ નથી, આપણે બની જઈએ. જો એના લક્ષણનો, એના ગુણોનો આપણે વિચાર કરીને આપણામાં આવિર્ભાવ કરીએ. છે બધું જ, બસ ખાલી જોઈને એને સ્વીકારવાનું છે, તો આપણામાંથી પણ એ વસ્તુ પ્રગટ થવા મળશે. ખાલી પેલા મૂર્તિમાં દેખાય છે એના સુધી આપણે નથી રહેવાનું મર્યાદિત, સાધનમાં જ અટવાયેલા નથી રહેવાનું, સાધનથી ઉપર થવાનું છે, નિસ્સાધન કક્ષામાં પહોંચવાનું છે. એ જ શ્રીમદ ભાગવત મહત્વનો આપણને પાઠ ભણાવે છે કે અહીંયા સાધનનું પ્રાધાન્ય નથી, ભાવનું પ્રાધાન્ય છે. જેવો ભાવ એવો ભવ. જેના પણ પ્રત્યે જેના પણ પ્રત્યે આપણો ભાવ એક વખત જેવો બંધાઈ ગયો, એની સાથેનો આપણો ભાવ હંમેશાને માટે એવો જ રહેશે. જેને મળ્યા એ વખતે પહેલી વખતમાં એમને એમ નથી કીધું કે first impression is last impression, but do we care, do we realize? No. એક વખત જેના માટે જે ભાવ બંધાઈ ગયો ને હંમેશા પછી એ, એ, એ મનમાં એ જ ઘર રહેવાનું. એના કરતાં બી નથિંગ લાઈક કૃષ્ણ, ચિત્ત સત ક્ષણમાં જીવો, પણ એ નથી કરી શકતા.